રાજકોટના પ્રથમ નાગરિક એ પણ આજે ટીવી માધ્યમ દ્વારા બોલવામાં આવ્યું છે, એ ગંભીર બાબત છે. અને ભાજપે અત્યાર સુધી ભ્રષ્ટાચાર સિવાય કાંઈ કર્યું જ નથી. અને રાજકોટના મેયર જે મહાકુંભમાં ગયા હતા ત્યારે અમે મ્યુનિસિપલ કમિશનરને કોંગ્રેસ પક્ષ દ્વારા એક લેટર પણ આપવામાં આવ્યો છે કે જ્યાં બે રૂપિયાનું જે ભાડું છે ગેરવ્યાજબી વાત છે. જૂનો આ ઠરાવ જે જે રદ કરી કમસે કમ જે નવા ભાવ છે, અત્યારના કિલોમીટરનો ભાવ પચીસ કે છવ્વીસ રૂપિયા થાય છે. તમે નોન એસી લઈ જાઓ તો સત્તર અઢાર રૂપિયા લે છે અને એસી લઈ જાઓ તો પચીસથી છવ્વીસ રૂપિયા લે છે. એવું એટલે કમિશનરને અમે એક લેટર પણ મોકલ્યો છે કે મેયર પાસેથી પ્રતિ કિલોમીટર વીસ રૂપિયા લેવામાં આવે એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે. વિખવાદ તો વર્ષોથી ચાલે છે, પણ આ મેયર ખરેખર આજે એને પર્દાફાશ કરી નાખવો જોઈએ, નામ ખોલી નાખવા જોઈએ. અને કોર્પોરેશનની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી તમામ બ્રાન્ચમાં ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે, લોકોના એક પણ કામ થતા નથી. આ ગંભીર બાબત છે. ચૂંટણીનું વર્ષ છે, લોકોને હવે સમજવાનો વારો આવ્યો છે. સાચા કોણ, ખોટા કોણ એ ખરેખર લોકોને કહેવાની જરૂર છે. અંદરો અંદરનો તો જૂથવાદ છે જ. મેયર જ્યાં ગયા છે એના ફોટા અહીંયા આવી જાય અને એના ને એના લોકોએ આ ફોટા મોકલા છે, એટલે મેયરનું પણ ખુલ્લું પડી ગયું છે. અને જે ઠરાવ છે એ આજથી દસ વર્ષ પહેલાનો ઠરાવ હતો બે રૂપિયાનો. ખરેખર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને ખબર નથી, એ મોટી મોટી વાતો કરે છે કે અમે બ્રિજ બનાવી, આ મામા બનાવે છે. ખરેખર જૂના ઠરાવ રદ કરી જે પદાધિકારીઓ બહારગામ જે ગાડી લઈ જાય છે એના કિલોમીટર દીઠ પચીસ થી ત્રીસ રૂપિયા રાખવો જોઈએ, એ અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.
ઊભા રહો, તમને ઠરાવ વાંચી દેખાડું.
વચ્ચે આવી જાઓ, વચ્ચે.